સંસ્કૃતિ સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ વિદ્યા પ્રીમિયમ લીગ બે હજાર પચીસનું આયોજન કરાયું.
બાદ આપણે કાર્યક્રમને ખુલ્લો મૂકી અને પછી મહેમાનોનું પુસ્તક વડે સ્વાગત કરશું અને શાબ્દિક સ્વાગત કરશું. તો હું અને જે કોઈ વ્યક્તિ ઉપસ્થિત હોય એ કવિગણ ભરતભાઈ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ.
નું સીઝન વન અને જેમાં સામે સામે આવી છે વીપીએલ ના ઇતિહાસની ચાર સર્વશ્રેષ્ઠ ટીમો.
Okay sir.
કરીએ કરીએ આરસીસી ગ્રુપ રોયલ આપણે સ્વાગત કરશું અને આપણે સ્વાગત કરશું. છે ચાર ટીમ વચ્ચે સુંદર મજાની ક્રિકેટની ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને એમાં જીતનારને champion trophy, runners trophy, gold medal આપીને સન્માનિત કરવાના છે. એમ્પાયરને પણ આપણે સન્માનિત કરવાના છે. બે
શ્રેષ્ઠીજનો, આપ સર્વેનો હું વિદ્યામંજરી જ્ઞાનપીઠ શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. આ તકે વધુ કંઈ વાતો કરવાને બદલે વિદ્યામંજરી જ્ઞાનપીઠ આયોજિત આ વિદ્યા પ્રીમિયમ લીગ વીપીએલના શુભ ઉદ્ઘાટન પ્રસંગે અમારી સંસ્થાના ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ વચ્ચે ચાર મેચ આજે રમાઈ રહી છે.
શાળાની બહેનોને વિનંતી કરું કે હરેશભાઈ
સમગ્ર સ્ટાફ છે, મેં જોયું છે એ અવારનવાર કંઈક ઇનોવેટિવ, વિદ્યાર્થીને માત્ર શિક્ષણ નહીં પણ એનો હોલિસ્ટિક ડેવલપમેન્ટ એટલે સર્વાંગી વિકાસ થાય એના માટેની સતત સતત પ્રવૃત્તિઓનું આયોજન કરતા રહ્યા છે. એના ભાગરૂપે અત્યારે જે ફીવર ચાલી રહ્યો છે, ચેમ્પિયન્સ ટ્રોફી અને આઈપીએલ ને ડબલ્યુપીએલ ચાલે છે, એ જ સિઝનમાં આ સરસ મજાનું આયોજન વિદ્યામંજરી જ્ઞાનપીઠ દ્વારા કરવામાં આવ્યું છે.
છે હવે રમવા માટેનો, પરંતુ એક નાનો એવો સંદેશ જે મેં એમાંથી શીખ્યો છું રમતમાંથી, એ તમને એક રજૂ કરું છું. પરીક્ષાઓ નજીક આવે છે, હંમેશા નિષ્ફળતા એમની અંદર જ સફળતા રહેલી હોય છે. નિષ્ફળતા હોય છે એને આપણે પચાવવાની હોય છે, એવું દરેક રમત આપણને શીખડાવે છે. આપણને ખબર
ટીમો ઝડપથી પોતાનું સ્થાન લઈ લેશે અને મહેમાનશ્રીઓ ને.
પાછળ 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 તું પાછળ મારી મારી જમાવી અવાય. મારો મારો ઓકે.
છઠ્ઠી ઓવર શરૂ. ટચ કરવા ગયા અને બોલ બીટ થઈ ગયો. શાનદાર બોલ. અને નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ. આજે આ પર્વતોની વચ્ચે આવેલા અમારા સુંદર શહેર સિહોરની અંદર યોજાઈ રહ્યું છે વીપીએલ નું સિઝન વન. આજના જમાનામાં જ્યારે શાળાઓ માત્ર પોતાના વિદ્યાર્થીઓને સારું ભણાવી અને તેમનું પરિણામ ઊંચું આવે તેના જ પ્રયાસો કરતી હોય છે, પણ અમારી શાળા વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ સિહોર એ વિદ્યાર્થીઓમાં સ્પોર્ટ્સનો પણ મહિમા વધે, વિદ્યાર્થીઓ રમતા થાય અને દરેક ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ પ્રગતિ કરે એ માટે વીપીએલ દો હજાર પચીસ એટલે કે વિદ્યા મંજરી વિદ્યા મંજરી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે.
સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ચંદ્રકાંતભાઈ સુંદર
વિદ્યા ફાઇટર્સ અને વિદ્યા લાયન્સની ટીમ વચ્ચે વિદ્યા ફાઇટર્સે ફર્સ્ટ જીતી અને પહેલા બોલિંગનો નિર્ણય કર્યો છે, કારણ કે તે પીચને પરખવા માંગે છે અને ટાર્ગેટને ચેસ કરવા માંગે છે. અને પહેલાની મેચમાં વિદ્યા સુપર ઇલેવન અને વિદ્યા ટાઈગર્સ સાથે મેચ થઈ, જેમાં વિદ્યા સુપર ઇલેવનની ટીમ કંઈ મોટું ટાર્ગેટ આપી શકી ન હતી. સ્કોર તે ઊભો કરે અને તે ડિફેન્ડ કરે તેવી અપેક્ષા રહેશે વિદ્યા લાયન્સની ટીમના પ્લેયરોને, તેમના કેપ્ટનને. શાનદાર શોટ અહીંયા. વિદ્યા લાયન્સની ટીમ તો અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓ કરતા પણ બહુ સુંદર રમતા જોવા મળી રહી છે. મેળવ્યો છે વિજય, દક્ષા મિસની ટીમે મેળવ્યો છે વિજય.
ખૂબ સરસ રીતે એટલો તડકો પણ ધીમે ધીમે થઈ ગયો છે, છતાં પણ શિક્ષક મિત્રો અને મહેમાનશ્રીઓ પણ સુંદર રીતે ક્રિકેટ નિહાળી, વિદ્યાર્થીઓ સરસ રીતે રમ્યા. ચલો અહીંયા ધ્યાન આપો. તો ટૂંક સમયમાં આપણું પરિણામ છે એ આપણે દેવાના છીએ. કઈ
મારે વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસના સંસ્કૃતિ સ્કૂલના બાળકો, એમાં ખરેખર એમાં સુરાતન છે, સુરવીરતા છે, તરવરાટ છે, હોશિયારી છે. અને તમે જુઓ કે એમાં ખરેખર છે ને આમ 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 ચપળતાય ઘણી એમ, કારણ કે અમે મિલનભાઈ ને મુરડિયાભાઈ એ વાત કરતા હતા કે તેર ખેલાડી રમતા હોય તો એની અંદર એકાદ ઓછો વધુ થાય એ જાણનારને ધન્યવાદ દેવા જોઈએ. કારણ કે તમે વિચારો કે જે નિયમબદ્ધ એમાં એમાં કોઈ લાગવગ ન ચાલે.
તથા વિદ્યાર્થીઓ, હું મેં સાહેબને કીધું, મેં કીધું મારે કલાક વહેલા આવવું છે, તમારા વિદ્યાર્થીઓ કેવું રમે છે એ જોવું છે. પણ રમતની સાથે સાથે મેં એ પણ જોયું, જેમ સાહેબે વાત કરી એમ, કે ચપળતા ખૂબ છે તમારામાં, કે જીત હાર તો ગૌણ વસ્તુ છે, પણ નિયમ અને નીતિ આ બંને વસ્તુ હોવી જોઈએ. અને નિયમ અને નીતિ પ્રમાણે આજે અત્યારની જે છેલ્લી મેચની જીત થઈ છે, તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવીને આવી કુશળતાપૂર્વક તમે તમારા જીવનમાં ખૂબ આગળ વધો એવી તમને શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
પ્રમુખ નિલેશભાઈ જાની પુસ્તક વડે આપણે સ્વાગત કરીએ. વિનંતી કરું કે તેઓ આ વિદ્યાર્થીઓને અને આપણા મહેમાનને એ સ્વાગત કરશે અને એમની સાથે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવશે. મોરડી
આજે આ ગ્રાઉન્ડમાં જેમણે ખૂબ જ ઉત્સાહ અને જુસ્સા સાથે ચારે ચાર ટીમોએ આ ગ્રાઉન્ડને ગજવી મૂક્યું. હમણાં આપણા ટ્રસ્ટી મહોદય માનની શ્રી અશોકભાઈએ જે વાત કરી એ પ્રમાણે કે વિદ્યાર્થીઓમાં જે ખેલદિલીના ગુણ હોય છે અને વિદ્યાર્થીઓ રમત ક્ષેત્રે ખૂબ જ આગળ વધે એમને પ્રોત્સાહિત કરવા માટે શિક્ષણની સાથે સાથે વિદ્યામંજરી જ્ઞાનપીઠ આવા અવનવા કાર્યક્રમો સતત કરતી રહે છે અને આજ ભાગરૂપે બાળકોને વધુ સર્વાંગી વિકાસ તરફ લઈ જવા માટેનો આ એક ભગીરથ પ્રયાસ અમારી સંસ્થા દ્વારા થયો છે.
ટ્રોફી આપી અને સન્માનિત કરશું. જોરદાર તાળીઓથી એમનું સ્વાગત. ખૂબ ખૂબ બધી વાત સાચી, પણ જે વસ્તુ ઇનામ વિતરણ ચાલુ હોય, આ ટીમ છે એ હારતી હતી, પણ સામેવાળી ટીમના ટેકનિકલ ફોલ્ટને કારણે જીતી ગઈ છે અને એ એના નસીબ ગણો. ચાલો હાલો, અત્યારે એમને પોતાની જગ્યા ઉપર આવી જશે.
વિદ્યા પ્રીમિયર લીગ બે હજાર પચીસમાં જે ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, સૌથી પહેલાં તો જે હારેલા છે એને પણ અભિનંદન, અને ધોરણ નવમાંથી જે વિજેતા ટીમ થઈ છે વિદ્યા ફાઇટર, એને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ધોરણ અગિયારમાં વિજેતા ટીમ થઈ છે વિદ્યા ટાઈગર, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. રમત છે એ પણ આપણો એક જરૂરી અને મહત્ત્વનો હિસ્સો છે, કેમ કે આજના સમયમાં આપણે જે ક્રિકેટ અને જે સ્પોર્ટ્સને લગતી જે કામગીરી છે અને જે એ છે આપણે એ થોડાક એનાથી દૂર જતા રહ્યા છીએ. એટલે અત્યારેના સમયમાં આપણા શરીર માટે અને આપણા કેરિયર માટે પણ આ સ્પોર્ટ્સ એક મહત્ત્વની વસ્તુ છે.
એક ગ્રુપ ફોટો પાડવાનો છે એટલે અહીંયા સીધી લાઈન કરી નાખે. ચાલો ઝડપથી, એક જ લાઈન સિંગલ.
નિલેશભાઈ જાની એક છે અને વિદ્યાર્થી છે, આખી ટીમ છે, એટલે એમને આપણે સંચાલકશ્રી દ્વારા ગોલ્ડ મેડલ આપીને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. પોતાના હાથમાં જ રાખશે. કાર્તિક, કાર્તિક જાઓ ત્યાંથી અહીંયા આવે. ફોટોગ્રાફ્સ નિલેશભાઈ, મિલનભાઈ, ચાલો સહદેવભાઈ દ્વારા થઈ રહ્યા છે. ખૂબ સરસ. વિનંતી કરીશ ત્યારબાદ એ પણ વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. અશોકભાઈ સાહેબ એને આપણે પણ સન્માનિત કરીએ. અને ગ્રુપ ફોટો માટે અગિયારમાંની ટીમ કૃતિબેન, કૃતિબેન ઝડપથી તમારી ટીમને અહીંયા ગ્રુપ ફોટો માટે સમગ્ર મેડલ સાથે.
ઉભા પેલા બીજા પૂરું થઈ જાવ છે. હો, ઓકે, હાલો.
ખૂબ
Is a champion. Don't forget Michael Jordan, Obama a champion, Mandela a champion, Serena a champion, Wendy a champion, Shelly a champion, nine five eight, Bolt a champion, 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 champion.
ખૂબ સરસ. મહેમાનશ્રીને વિનંતી કરું કે તેઓ મંડપમાં પોતાનું સ્થાન લેશે.
Everybody knows say Bravo a champion, champion, champion.
નમસ્કાર, હું અનિકેતભાઈ રાજગુરુ, કેમ્પસ ડાયરેક્ટર, વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ, સિહોર. આજરોજ બાવીસ તારીખને શનિવારના રોજ વિદ્યામંજરી જ્ઞાનપીઠ દ્વારા વિદ્યા પ્રીમિયર લીગ એટલે કે વીપીએલ બે હજાર પચીસનું સુંદર મજાનું આયોજન થયું, જેમાં નવ અને અગિયારના ધોરણના વિદ્યાર્થીઓએ જુદી જુદી ચાર ટીમ બનાવી અને સુંદર મજાની વ્યૂહરચના સાથે એ ક્રિકેટની મેચ કરી. એમાં જે વિદ્યાર્થીઓ જીત્યા એ લોકોને તમામને champion trophy, runners up trophy, batsman, જે સૌથી વધારે રન કરનાર વિદ્યાર્થી, સૌથી વધારે વિકેટ લેનાર વિદ્યાર્થી, એમ્પાયરો પણ આપણે બહારથી બોલાવ્યા હતા, એમને પણ સન્માનિત કરવામાં આવ્યા. તો આ સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂર્ણ થયો. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે સવારે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નિલેશભાઈ નાથાણી અને R C C group, royal cricket club અને વાયવાયપી ગ્રુપ, યુવા યુગ પરિવર્તન સંગઠનના સભ્યો દ્વારા એ આ સમગ્ર કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને છેલ્લે સમાપન વિધિમાં શ્રી નિલેશભાઈ જાની, સિહોર શહેર ભાજપ પ્રમુખ અને વોર્ડ નંબર પાંચના તમામ સભ્યો અને શંખનાદ ન્યૂઝ ચેનલના સંચાલક શ્રી મિલનભાઈ કુવાડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોકભાઈ ઉલવા ટ્રસ્ટી શ્રી તેમજ સંચાલક શ્રી પી કે મોરડિયા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યામંજરી જ્ઞાનપીઠ શાળા પરિવારના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ સુંદર રીતે આ કાર્યક્રમ જે પૂર્ણ થયો છે. અને આ સમગ્ર કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટ એ હરેશભાઈ પવાર દ્વારા કરવામાં આવ્યું હતું, એ પણ એક સારી વાત છે. અને આપ સૌનો આ સમગ્ર સિહોર પંથકમાં જે આ વીપીએલનું આયોજન થયું એમાં સૌએ ખૂબ સરસ રીતે ભાગ લીધો અને ખૂબ સરસ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો.
સાહેબ, આ મેચમાં વિનર કેવી રીતે છે એ જણાવશો?
આભાર. આ મેચની અંદર એ વિનર છે એ બંને ટીમમાં એક કસાકસીની મેચ હતી. પહેલા ઓલામાં માત્ર છ બોલની અંદર એ સત્તર રન કરવાના હતા, એ છ બોલની અંદર સત્તર રન કરીને ટીમ છે એ વિજેતા થઈ અને બીજી જે ટીમ છે એ હારતી હતી, પણ સામેવાળી ટીમના ટેકનિકલ ફોલ્ટને કારણે થોડું મિસમેનેજમેન્ટ, એક ખેલાડી વધારે હોવાના કારણે એ ટીમ છે એ ડિસ્કોલિફાઈડ થઈ અને સામેવાળી ટીમ છે એ વિજેતા જાહેર થઈ. આ રીતે બંને મેચ છે એ રસાકસી ભરી થઈ અને આ સમગ્ર મેચ છે એ અગિયાર ઓવરની રમાડવામાં આવી હતી.